આ મામા ફૂઈના છે ભાઈ.
માસીના થઈ ગયા.
3600.
5.
36 5 37
3700.
હા હા, ઈ દેખાય જ છે એને
5
3800.
ઉપાડો.
38
હવે જોઈ લો.
આ વિજય માંડવામાં હાલે એવા છે.
38
વિજય, ઓય માંડવામાં હાલે એવા છે આપણે.
માલ સુપર વિજય, વિજય.
દઈ દો સાહેબ,
સાહેબ તનવાર તનવાર
38 કોઈ
દઈ દો, દઈ દો, દઈ દો.
દિયો દિયો તનવાર.
38 38 38.
MS લખો, MS.
હાલો લખજો ભાઈ.
MS લખો, એ MS એ લખજે.
ખાલી એમ.
સુપર ઊંચામાં રેશમ પટ્ટો 3805, 3805 ઊંચામાં જામનગર, 3805 રૂપિયા સુપર ઊંચામાં.
3800.
માપે મેળે છે.
માપ કેને, માપ કેને કહેવાય?
મારા બાબત
રાખો ભાઈ, મારા મોઢે ધરા બોલાવે છે.
વિચાર 3000. 10 20 30 40 50 60 70 80 90 31 31 31 થયા.
29 સાહેબ. આ એક જ પાંચ.
10 20 30 40 50 50 60 70 80 90 32.
બસ બસ બસ, જવા દો.
10 20 30 40 50 60 70 80 90 33. 10 20 30 40 50 60 70 80 90 34. 10 20 30 40 50 60 70 80 90 35. 10 20
હવે આ મારા ભાઈને
10 20 30 40 50 60 70 80 90 36. 10 20 30 40 40
જોઈ લો સાહેબ.
3700.
37 10 37
દઈ દો હવે.
સારું છે મનુભાઈ, જોઈ લ્યો માલ.
37 હા 37 10 20 30 40 50
5 5.
બસ જો તો ખરા, કાયદેસર પેસિંગ છે.
50 37 50 હા 55 37 55 3800 5 38 5
તાળા જતા યાર, હવે તું આવી રીતના કરી યાર. હવે પાંચ કરો, પાંચ.
મારે એવા છે નીલે સૂકો માલ છે.
38 5
હાલો ભાઈ હાલો, પાંચ જ ભારી છે સાહેબ.
ઉભા એક મિનિટ.
નિલેશભાઈ જોવાના પૈસા.
ભાઈ જોજે તું આ
ના ના, ઈ ગયું ઈ ગયું ને આવ્યું ઈ આવ્યું. સુપર હો નિલેશ, સુપર છે.
હા 38 5
હાલો નિલેશ,
5 5.
10 50
50.
કેટલા ને?
આડત્રીસ
38 50.
38 50 હા
પચાસ થયા છે હજી તો.
5 5.
55 75
75.
હા, વાંધો નથી હો મનુભાઈ.
92
હાલો 38 75.
આપણે તો આમાં
સુપર રેવા 3875 ઊંચામાં જામનગર,
આ મનુભાઈ એક ભાવ મૂકી દો એટલે આપણે તનવાર થઈ જાય.
હાલો ગોલર હરખું જ છે, જોવાઈ ગયું.
3875 રેવા સુપર.
એની તમે હવે આને એક ભાવ મૂકી દો એટલે થઈ જાય. હા જો કરો.
1900 1900 10 20 1910
પાંચ પાંચ.
10 કેના છે? 19 આપણા નથી ને તો 20 કરો.
ના 20 30 40 50 60 70 80 90 2000 2000
બસ બસ
વિજયભાઈ સારું.
10 20 30 40 50 60 70 80 90 21 10 20 30 40 50 50 21 50
જોઈ લો સાહેબ. 55 કરો, 55.
55 60 70 80 90 કેટલા છે? 22 10 20 30 20 22 20.
બસ.
હાલો સુપર છે.
હાલ વિજયભાઈ
હાલો 13 વત્તા 1 14 લખજો, 2220.
2220 સુપર, સુપર 2220.
22 20 કોઈ
ઉભા રહ્યો સાહેબ, જોઈ લો, જોવા દો.
92.
હાલો સાહેબ, આ 10 ભારી સાહેબ.
હા એ કરજો.
મીડિયમ હવા 2220.
કેટલી થઈ જાય?
હાલો સાહેબ 10 ભારી સાહેબ.